મિત્રો, સૌ પ્રથમ તો બધાને મારા મિત્રોને જય મહારાજ. મિત્રો, વાગ્યા છે સવારના 7 અને આજે જઈએ છીએ દાદાના દર્શને શ્રી સારંગપુર ધામ. પહેલાં તો અમે એસટીમાં કેમ જઈએ છીએ, આ એનું એક ઉદાહરણ છે. સંદીપભાઈ બારોટ, આમની જોડે જે બસમાં ફરવાની મજા આવે ને બસ, ખરેખર તમને બીજી કોઈ બસમાં ના આવે. અમારી જોડે બ્લોગમાં બન્યા રહેજો, તમને ખરેખર ખબર પડશે કે આમની જોડે સારંગપુર કેમ જવાય.
નામ બોલે, ફટાફટ આવી જજો.
अधिनायक जय हे भारत भाग्य विधाता।
મારે આ બસ બાબતે કશું જ કહેવું નહીં પડે, તમે જાતે જોશો તો સમજી જશો કે આ બસમાં સારંગપુર કેમ જવાય.
नंदन तेज प्रताप महाजगवंदन।
પહેલું સ્ટોપ આવી ગયું છે ખેડા.
કોઈ પણ પ્રકારની દોડધામ ના કરો, જગ્યા છે ની ગાડીમાં.
નહીં અને કરવા દેવી નહીં. બસમાં રાખેલી કચરાપેટીનો ઉપયોગ કરવો. બસમાં બેઠેલા તમામ મુસાફર કોઈ પણ પ્રકાર
નચાડો છે આને, નચાડો છે. પગ મૂકવાની જગ્યા નથી, એટલી બધી ભીડ છે આજે. સંદીપભાઈ, આજે બહુ ભીડ ભેગી કરી તમે.
આજે શનિ, રવિ, મંગળવાર હોય ને એટલે દાદાના ભક્તો દર્શન કરવા આવતા હોય, પણ ભક્તો સિવાય પણ બીજા ભક્તો આવતા હોય ને એટલે હવે દાંતો કોને પાડવી.
હા હા, પણ બહુ ભીડ છે આજે, જો બેસવાની જગ્યા નથી અહીંયા.
પણ બધાને સ્ટેબલ કરી દીધા છે, બિહાર દીધા છે, એટલે કોઈને આ બસમાં તકલીફ પડતી નથી. આમાં 52ની ઉપર હોય તો એ બીજા 52 હોય તો 52 એવું ના કે તકલીફ પડે, એટલે એવું છે.
હા
આ જ્યાં પ્રેમ છે એટલે બધું છે.
મિત્રો, સંદીપભાઈ આજે શરબતનું આયોજન કર્યું છે. સંદીપભાઈ, કયા કલરનું શરબત છે?
આમ તો પાણીનો કલર સફેદ છે અને શરબતનો કલર લીલો છે, અને એની અંદર જે મસાલો છે ને એ
પાણીનો કલર સફેદ છે. અચ્છા, લીલો. હા, એ કાળા કલરનો છે. કંઈક તો કાળું છે, દાળમાં કંઈક કાળું છે એમ ને.
આખો શરબત કાળો થઈ જશે.
આખો શરબત જ કાળો થઈ જશે. ભાઈ, આખી ટીમ આજે આવી છે, મોજ કરવાની છે, બન્યા રહેજો છેક સુધી. સંદીપભાઈના રાજમાં આપણે મોજ કરવાની છે. પહેલું સ્ટોપ આવી ગયું છે અરણેજ બુટ ભવાની માતાજી મંદિર. સંદીપ તો મિત્રો, પહેલું સ્ટોપ છે અરણેજ બુટ ભવાની માતાજીના મંદિરે આપણે આવી ગયા છે.
બાથરૂમની વ્યવસ્થા સામેની સાઈડે છે. ડાબી બાજુ વળી જાઓ, ડાબી બાજુ, ડાબી બાજુ વળી જાઓ.
અંદર તમને દર્શન કરાવીશું જોરદાર. આ બાજુ જવાનું છે.
બાથરૂમની વ્યવસ્થા અહીંયા આગળ સામેની સાઈડે છે.
આ અમારા બે પાયલોટો છે. અમને પ્લેન ઉડાવ્યું હતું અને આ જોડે પાયલોટિંગ કરે છે. આજે ત્રણ ધામની યાત્રા, ત્રણ ધામના દર્શન તમને કરાવવાના છે. મજા કરાવીશું, મસ્ત દર્શન પણ કરાવીશું. બન્યા રહેજો.
પડીકા વાળો ટાઈમ.
અમારા બ્રિજેશભાઈને લાઈક, ફોલો,
હા, પૂનમ આવ્યો છે.
શૂટ લે છે બેટા. પૂનમ દેખાતો નથી. મિત્રો, આપણી આખી ટીમ આવી ગઈ છે. 11થી 12 જણા છે. એમાં અમારા પાયલોટ જે પ્લેન ઉડાવવા વાળા છે એ બી જોડે છે. જય શ્રી બુટ ભવાની માતાજી, સદા સૌનું ભલું કરજો.
નડિયાદથી આવી સારંગપુર ધામ તરફ જતી યાત્રા બસ સેવા. અરણેજથી દર્શન થઈ ગયા હોય તો ચાલો ભક્તો, બસ સેવા રવાના થવાની તૈયારીમાં છે.
મિત્રો, રવિવારનો દિવસ છે, ગરમી બહુ જ છે ખરેખર. એ અમારી જોડે આજે ટીમમાં નવા નવા માણસો પણ જોડાયા છે. એક આજે બ્રિજેશભાઈ ગોયલ, આ પણ નડિયાદમાં કોમેડી રીલ્સો બનાવે છે. એમની આઈડી કેબીસી શોર્ટ છે, નડિયાદી મેન છે, બીજી છે બે આઈડી છે. તમે એમને પણ ફોલો કરજો, શેર કરજો. એક અમારા મિત્ર જોડાયા છે આજે, આમનું નામ છે વિવેક જોશી, કર્મકાંડી છે, મહારાજ છે, બધી વિધિઓ કરે છે. તમારે કંઈક કામ હોય તો એમને પણ સંપર્ક કરજો. આ અમારા પેલા ખોવાઈ જાય છે છોકરાઓ છે, અંધારામ દેખાતો નથી.
પૂનમભાઈ છે. દેખાયો, દેખાયો.
હવે દેખાયો ને? આજે પ્રકાશ છે ને, એનું એકચ્યુઅલી નામ જ પ્રકાશ છે, તો આજે પ્રકાશ થોડો વધારે પડી રહ્યો છે. તમે ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા રે.
જય હો દીન દયાળની, ભયારી ભગવાનની.
હનુમાન કી જય, બોલો હનુમાન કી જય, બોલો હનુમાન કી.
લોક ઉજાગર રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વ્રજ વિરાજે, કાંધે મુજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
ફૂલ ટ્રાફિક છે રસ્તામાં. ટ્રેન જઈ રહી છે. ફાઇનલ હવે થોડી વારમાં પહોંચવાના છે, 15 મિનિટમાં.
રહેશે. 1 વાગે આ રવાના થશે અને નડિયાદ પરત ફરતી વખતે ગણપતપુરા ધામના દર્શન કરાવી 5, 5:15, 5:30 આપણે નડિયાદ પરત પહોંચાડવામાં આવશે. વધુમાં દાદાના દરબાર આવ્યા છો તો શાંતિથી હરીફરી અને મોડા આવવું હોય તો આપણી ગુજરાત એસટીની ઘણી બધી સેવાઓ અહીંયાથી તમને મળવા પાત્ર થશે. જેમ કે અત્યારે દર્શન કરી તરત પાછું ફરવું છે તો 12 વાગે સારંગપુરથી ગોધરા નામની બસ વાયા નડિયાદ થઈને જવાની છે. એના પછી 1 વાગે આ યાત્રા સ્પેશિયલ. એના પછી 2થી 1:45ની વચ્ચે એ બાયડથી સારંગપુર, સારંગપુરથી બાયડ આવે છે, એ ખાલી અવસ્થામાં હશે એટલે મળવા પાત્ર થશે. એના પછી 2:30થી 2:45ની આસપાસ કપડવંજથી આવી બોટાદ, આ પ્રકારથી બોટાદથી કપડવંજ, આ પ્રકારથી બસો મળવા પાત્ર છે. એટલે શાંતિથી દાદાના દરબાર દર્શન કરો, હરી ફરી વિશ્વના બીજા નંબરના ભોજનાલયમાં થોડું જમી, 65-70 ફૂટ હનુમાનજીએ ફોટાની સેલ્ફી પાડી અને જેને શાંતિથી આવવું હોય એ શાંતિથી આવી શકશે. એટલે ઉતાવળ ન કરવી હોય એના માટે ખાસ.
આખી એસટી ની જાણકારી તમે જ આલ દેશો શું?
ટોટલી એસટી ની તમામ જાણકારી, બસમાં આવેલા તમામ મુસાફરો કોઈ પણ પ્રકારની અગવડ ના પડે અને તમામ સગવડ, એટલે ત્રિપુટી ત્રિવેણી યાત્રા સંગમ એટલે નડિયાદથી સારંગપુર.
સારંગપુર.
એટલા માટે દરેક મુસાફરને ક્યાંય તકલીફ ના પડે, ક્યાંય ને ક્યાંય દરેકને કોઈ પૂછપરછ કરવી હોય એના કરતા જાણ્યું હોય પહેલા એ આગળ માહિતી મળી જાય એટલા માટે.
ચલો ભાઈ,
ગામડા ઉત્તરના મુસાફર તૈયારી કરે.
સારંગપુર આવવાની તૈયારી. નો રસ્તો સામે આવી જ ગયું છે.
આ ગામનું નામ છે ગામડા.
અમારી GSRTC જે સસ્તામાં સિદ્ધપુરની યાત્રા કરાવે છે, તમે આવવાનું ભૂલતા નહીં. હસાવશે, ફરાવશે, તમને ખવડાવશે, પીવડાવશે, જલસા કરાવડાવશે.
1 વાગે આ રવાના થશે અને નડિયાદ પરત ફરતી વખતે ગણપતપુરા ધામના દર્શન કરાવી 5, 5:15, 5:30 આપણે નડિયાદ પરત પહોંચાડવામાં આવશે. વધુમાં દાદાના દરબાર આવ્યા છો તો શાંતિથી હરીફરી અને મોડા આવવું હોય તો આપણી ગુજરાત એસટીની ઘણી બધી સેવાઓ અહીંયાથી તમને મળવા પાત્ર થશે. જેમ કે અત્યારે દર્શન કરી તરત પાછું ફરવું છે તો 12 વાગે સારંગપુરથી ગોધરા નામની બસ વાયા નડિયાદ થઈને જવાની છે. એના પછી 1 વાગે આ યાત્રા સ્પેશિયલ. એના પછી 2થી 1:45ની વચ્ચે એ બાયડથી સારંગપુર, સારંગપુરથી બાયડ આવે છે, એ
આખી એસટી ની જાણકારી તમે જ આલ દેશો શું?
ટોટલી એસટી ની તમામ જાણકારી, બસમાં આવેલા તમામ મુસાફરો કોઈ પણ પ્રકારની અગવડ ના પડે અને તમામ સગવડ, એટલે ત્રિપુટી ત્રિવેણી યાત્રા સંગમ એટલે નડિયાદ થી સારંગપુર.
સારંગપુર.
એટલા માટે દરેક મુસાફરને ક્યાંય તકલીફ ના પડે, ક્યાંય ને ક્યાંય દરેકને કોઈ પૂછપરછ કરવી હોય એના કરતા જાણ્યું હોય પહેલા આગળ માહિતી મળી જાય.
અમારી GSRTC જે સસ્તામાં સિદ્ધપુરની યાત્રા કરાવે છે, તમે આવવાનું ભૂલતા નહીં. હસાવશે, ફરાવશે, તમને ખવડાવશે, પીવડાવશે, જલસા કરાવડાવશે.
ગાડીઓ આવે ને શોર્ટકટ નથી આવે. રોડ પર મૂકી દીધું.
White house. ભીડ છેક થી છેક ચાલુ જ છે ભાઈ સારંગપુરમાં. આજે ભીડ રહેવાની છે, રવિવારનો દિવસ છે. મારા વિડીયો જોઉં છું, મજા આવે છે? હે, બધા જોઉં છું, હસવું આવે છે ને? ટી ટાઈમ છે, જલ્દી ટી અંદર જલ્દી દાદાના દર્શન.
ભાઈ, ખાલી ખાલી કામ કપ લઈ આવે એવું ના.
ફાઇનલી દાદાના મંદિરમાં અંદર એન્ટર થઈ ગયા છે. મસ્ત દર્શન કરીશું, તમને પણ કરાવડાવીશું. બન્યા રહેજો અમારી જોડે. મજા આવશે, મજા.
બહુ મજા આવશે.
જે અમારા બે પાયલટો આગળ ચાલે છે, એમની ટીમ અમારી ટીમ એમની પાછળ ચાલે છે. હા, અમે ગાર્ડ્સ છે. હા.
તમે જોઈ શકો છો કે સાળંગપુર ધામ હવે આપણે આવી ગયા છે.
હા, સંદીપભાઈ અમને સુરક્ષિત અહીં પહોંચાડ્યા છે. Thank you સંદીપભાઈ. બીજા ફોલોવર્સ મળી ગયા છે. બેન, તમે ક્યાંના?
હું અમદાવાદની.
અમદાવાદના.
Yes.
Video બધા જુઓ છો?
બધા, મોસ્ટલી બધા જ જોઉં.
લોહી વધે છે, લોહી?
અરે, શેર લોહી ચડે છે.
શેર લોહી ચડે છે.
મજા આવે છે.
મજા આવે છે ને?
Good luck to you.
Enjoy કરતા રહો.
Thank you, thank you.
એ તો.
કાકા, તમે ક્યાં ના?
અમદાવાદ.
અમદાવાદ. હમણાં વિડીયો બધા જોવો છો?
બધા બધા.
મજા આવે છે?
મજા, ખાસા ભાઈના.
ખાસ આ ભાઈની મજા આવે છે એમને.
તમારા કાકા પેલા એ ત્યાં Nadiad.
એ ત્યાં જ છે. તમે ક્યાં ના? અમદાવાદ. અમદાવાદના. આજે અમદાવાદના જ વધારે મળે છે.
અમે આણંદના.
વિડીયો ગમે છે ને બધા?
રાજકોટ.
તમે રાજકોટના. કેવો વિડીયો બધા ગમે છે?
હો, બધાય ગમે.
તમે ક્યાં?
આપણે આણંદના બાજુમાં જ.
હા, નડિયાદની બાજુમાં.
તમારા વિડીયો અમને બહુ જ ગમે છે.
લોહી વધે છે ને મસ્ત મસ્ત?
અરે મસ્ત વધે છે, જબ્બર.
કયા ટોપિક? અમારા ગાડીઓ ગમે છે?
સરસ.
ચલો, બધાને મોજ કરાવીશું, કરાવતા રહીશું. લાઈક, ફોલો અને શેર કરતા રહેજો. બરાબર? ચલો, મળીએ મળીએ. ચલો ભાઈ મિત્રો, કેવા થયા દર્શન? જોરદાર થઈ ગયા ને? તમારા કેવા દર્શન થયા કમેન્ટ કરીને જરૂર કહેજો અને જય શ્રી રામ લખજો.
રેડી.
ફાઇનલી આપણે જમવા આવી ગયા છે બીએપીએસ મંદિરમાં સંદીપભાઈના સાનિધ્યમાં.
સંદીપભાઈનું સારું સંચાલન છે, એટલે ભોજન કરી રહ્યા છે. ખાઈ લેજો ભાઈ.
ફાઇનલી જમવા બેસી ગયા છે. મસ્ત શાક છે, રોટલી છે, ચણાનું શાક છે, દાળ ભાત છે, સંદીપભાઈ, શીરો છે, છાશ છે, દરેક વસ્તુ મસ્ત અને શુદ્ધ અને સાત્વિક. બીએપીએસ મંદિરમાં જમવા બેઠા છે મિત્રો. તમારા સાનિધ્યમાં બહુ મજા આવી ગઈ. અમારા દર્શન મસ્ત કર્યા.
દર્શન કર્યા. જમ્યા.
જમ્યા, સરસ. સંદીપભાઈ જોડે તો ચોથી પાંચમી વખત છે.
સંદીપભાઈ બધાને લઈ આવે.
હા.
એટલે એમને 1 લાખ લોકો જેવી રીતે ઓળખે. આ તમારું સદભાગ્ય.
આજે સદભાગ આપણું પૂરું થયું. હા, અહીં પ્રસાદ આપ્યો.
નીચે નહીં એટલે સરસ સરસ.
જય સ્વામિનારાયણ.
અહીંથી પૂનમ કઈ ગયો? હસ તો ખરો લા.
તો જ દાંત દેખાશે, નકર નહીં દેખાય.
મને કહો.
મહારાજ લાવો, તમે જતા રહો, પાડ દો.
તમે ક્યાં ત્યાં?
ગોધરા.
ગોધરાથી. આપણા બધા વિડીયો જોવો છો?
હા, બિલકુલ.
ગમે છે?
જોરદાર.
બધાને ગમે છે? આખી આખી ફેમિલીને ગમે છે.
જોરદાર, જોરદાર.
લોહી વધી જાય છે ને મુદ્દે?
બિલકુલ.
બસ, તો વધારતા રહીશું. લાઈક કરતા રહેજો, વધારતા રહીશું.
દરિયા છે ભાઈ.
ચલો મિત્રો, વિદાય લઈશું બધા. મજા પડી ગઈ, દર્શન મસ્ત થઈ ગયા, જમી લીધું ફર્સ્ટ ક્લાસ. વિદાય લઈશું ને હવે?
ચોક્કસ.
ચલો, શ્રી કષ્ટભંજન દેવ કી જય. ભાઈ, હવે ત્રીજા ધામ જવાની તૈયારી. હવે જઈશું ગણપતિપુરા, ગણપતિ દાદાના દર્શન કરવા. સાહેબ રેડી? જઈશું ને હવે ગણપતિપુરા? ભાઈ, તમારા આજુબાજુ છોકરા બધા આવી ગયા છે ને? કોઈ કોઈનું રહેતું નહીં ને?
ગુજરાતી લેવાના આવી ગયા.
ના, આપણે ગુજરાતી લેવાના, આપણે નડિયાદી લેવાની છે. એસી ચાલુ કરજો ને.
એસી ને એસી, પ્રાર્થના કરો ભગવાનને કે આપણને એસીમાં લેવાનું મળે અને બસ મળે.
હા, એસી વાળી બસ મળે, એવું છે.
સીટે સીટે પંખા પંખા નખાવા પડશે ભાઈ, કારણ કે હવે તો સ્ટેમિના ડાઉન થઈ ગયો છે.
હા,
આજે આપણે શરબત પીવડાવીશું બધાને, ઉનાળો છે ને એટલે દરેક દરરોજ છાશ, શરબત, લીંબુ શરબત, પછી કેરીનો રસ, શેરડીનો રસ, પછી વરિયાળીનો રસ, બધા રસ રસ કરાવીએ છે.
હા, હા,
એટલે આજે કયો રસ છે? કેરીનો રસ.
તમે રસપાન રસ.
એટલે આપણે પીવડાવવાનો, રસપાન કરાવીશું.
અચ્છા,
હા, એમને એમ સાદા નહીં મોકલીએ.
ચાલો વાંધો નહીં.
છેલ્લે કશું નહીં મળે, કોકને ચક્કર આવશે ને તો પેલું ગ્લુકોઝનું પાણી પીવડાવીશું, પીવડાવીશું ખરા.
એટલે પૂનમભાઈ, આ તમે શું કરો છો? એટલે સંદીપભાઈ, આ શું કર્યું આ ભાઈએ?
કિલો ખાડું
પૂનમભાઈ, આ શું તમારા હાથમાં મશીન છે? આ મશીન તો બસના કંડક્ટરનું હોય છે યાર.
હા,
તો શું તમારે 6 મહિના પછી બસમાં કંડક્ટર તરીકે આવવાનું છે?
એટલે તમારી નોકરી છીનવી લેશે આ તો.
ના ના, મારી તો નોકરી નહીં છે મેં, પણ એક નવો કંડક્ટર એસટી ને મળવાનો છે, એ
ના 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 ના,
તો બેટા
પણ કલર હાથે, બ્લુ કલર હાથે.
આ કંડક્ટર અદ્રશ્ય હશે દેખામાં.
આ પેલા મિસ્ટર ઇન્ડિયન
મિસ્ટર ઇન્ડિયન છે, ખાલી મશીન એકલું દેખ. અને રાતે રાતે રાતે
ખાલી બસ.
આ કંડક્ટર રાતે જ ફરશે, કારણ કે અમને બધું રાતે જ દેખાય છે.
હા, એટલે
રાતનો કલર કયો?
પણ એ રાતે કોઈ નહીં દેખાતું ને. બોલો દાદાની જય. એ શરબત વેચવાની તૈયારી થઈ ગઈ છે. આ જોઈ શકો છો આમબનના શરબત.
ફાસ્ટેસ્ટ કરો.
પહેલા આપણે પણ ટેસ્ટ કરી લઈએ.
કરવામાં આવે છે.
શરમ આવતી હોય તો મહેરબાની કરજો યાર.
સંદીપભાઈ, બહુ જોરદાર બન્યું છે, મસ્ત.
જબરજસ્ત. પાછળ
લો, દોરાય નહીં એટલે ભાઈ ભૂલ નહીં પડતો.
બંટીભાઈ
માસીને આપો.
લો, માસીને આપી દો.
કોને કોને જવું છે ગણપતપુરા ધામ? કોને કોને દર્શન કરવા જવું છે? આંગળી ઊંચી કરો, હાથ ઊંચો કરો. જેને જેને આંગળી ઊંચી નહીં કરી એ નહીં જાય હો. એટલે બધાને જવું છે? બોલો ગજાનન ગણપતિ મહારાજની.
આને ડ્રાઈવર રાખો છે તમારે?
આ પૂનમ, આ પૂનમ, તને ગાડી વાડી આવડે?
આવડે કે ના આવડે?
લાડી લાવું પછી ગાડી લાવું.
કે પેલા લાડી લાવું પછી ગાડી લાવું.
બેઠેલા ઉભેલા તમામ મુસાફર ધ્યાન આપે. હવે ટૂંક જ સમયમાં ગણપતપુરા ધામ આવવાની તૈયારીમાં છે. ગણપતપુરા ધામ દાદાના દર્શન અર્થે આ બસ સેવા તમામને મંદિરે લઈ જાય છે. તમામ યાત્રિક દર્શારી હરિભક્ત મુસાફર મંદિરના પાટલા દરવાજે દર્શન કરવા આપણે સૌ જઈશું. 15 મિનિટના સમયમાં તમામે દર્શન કરી પરત આવવાનું રહેશે. મંદિરમાં વાતો કરવા, ફોટા પાડવા અને ખરીદી કરવા બહુ સમય બગાડતા નહીં. બહેનોને ખાસ સૂચના, મંદિરમાં ઊંધા કે સીધા સાથિયા કરવા તમે બેહી ના જતા, કારણ કે એ બધી બાધા પૂરી કરવી હોય તો ઘેરથી ઘઉં ચોખા ગોળ લાવવો પડે. અને તમારા સાથિયા જોડે હોય તો વાંધો નહીં, પણ બીજાના ઘેર રાહ જોતા હોય અને હાજે ડીમાર્ટમાં તેલ લેવા જવાનું હોય. સમય સૂચકતાને ધ્યાનમાં રાખજો. ગણપતપુરા ધામ દર્શન થાય એટલે પરત ફરવાનું રહેશે. દાદાના મંદિરે 80 રૂપિયાના ભાવના 500 ગ્રામ મોદીના લાડુ મળશે. 160 રૂપિયાના ડબલ ભાવના ઘઉંના લાડુ મળશે. જેને બંનેમાંથી જે લેવા હોય લઈ દાદાને ધરાઈ અને આજુબાજુ સીટ પર કોઈને આપી તરત પરત આવજો. મહેરબાની કરી બોલો ગજાનન ગણપતિ મહારાજની. જોન્ટીભાઈ યુટ્યુબર છે, આપણી વચ્ચે હાજર છે. એમની ટીમને વિનંતી કે પેલા એક આયા, પછી બે આયા, પછી ત્રણ આયા, પછી ચાર આયા અને હવે તો 11 11 જણા આવે છે. એટલે 11 11 ને હાચવીને લઈ જાય, દર્શન કરાય, પાછા એવા ને એવા લાવે. અને લાવે તો સારું, પણ સીટ પર પાછા બેહાડે. એટલે એમને વિનંતી કે 11 11 ને હરખા રાખજો હાર્દિકભાઈ. અને ખાસ કરી પૂનમભાઈને વિનંતી કે આડું અવડું જોતા નહીં અને ખોવાઈ જતા નહીં.
ચલો ભાઈ, ફાઇનલ ત્રીજું ધામ આપણું ગણપતપુરા આવી ગયું છે. મસ્ત દર્શન કરીશું. ચલો સંદીપભાઈ, પાણી બી મસ્ત ઠંડુ ભર લઈએ.
પાણી બી ભરીશું. દરેક ભક્તોને વિનંતી છે, દર્શન કરી કરી આગળ વધતા રહો. મંદિરમાં ભીડભાડ કરશો નહીં. એક જ છે.
જય ગણપતિ બાપ્પા, જય ગણપતિ બાપ્પા, જય ગણપતિ બાપ્પા. ફાઇનલ ત્રણેય ધામના દર્શન થઈ ગયા છે. હવે રિટર્ન જઈએ છે.
અરે પરસેવો પાડી દીધો છે.
પરસેરો પરસેરો બધા થઈ ગયા છે. સંદીપભાઈ આખા પલળી ગયા છે.
45 ડિગ્રી તાપ છે અને એમાં આ અત્યારે આટલા લોકો લઈને જવાનું, પાછું લઈને આવવાનું, જેવા હતા એવા ગોઠવવાના.
હા
આ અઘરું કામ છે.
હા ભાઈ, શાબાશી છે અમારા સંદીપભાઈને, જે આટલી મહેનત કરી રહ્યા છે અને આવી ત્રણ ધામની યાત્રા કરાવીને આટલું બધું ધ્યાન રાખી રહ્યા છે માણસોનું.
તાપમાં કહેવાય નીકળશો જ નહીં. ધન્ય તો એ છે કે જોન્ટીભાઈ આજે આટલા તાપમાં અહીં અકળાયા છે.
આ રેલા તો જુઓ કેવા નીકળે છે.
આ રેલામાં
હવે ફાઇનલ નડિયાદ જઈશું. આપણે ત્રણેય ધામની યાત્રા પૂરી થઈ. નડિયાદ કેટલા વાગે પહોંચીશું?
નડિયાદ થોડી વાર તમે આંખો બંધ કરો એટલે પહોંચી જઈએ.
આંખો બંધ કર. ભાઈ, તમારું કેટલા?
5:30ની આસપાસ.
5:15, 5:30 પહોંચી જઈશું ને?
પપ્પુભાઈ, તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે.
હા, તમને કંઈક જોયેલા લાગે છે, પણ આમ અંધારું આવે છે. તમે પૂનમને મેચિંગ થઈ ગયા છો.
હવે અજવાળામાં ભૂલ છું.
જો હવે ક્લિયર આવશે છે ને? ચલો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો એનું જરૂર કમેન્ટથી કહેજો.
11માંથી બે જણ.
દર્શન બર્શન મસ્ત થયા હોય તો એની પણ કમેન્ટ જરૂરથી કરજો.
હાર્દિકભાઈનું લગ્ન છે કઈ તારીખ? 35 તારીખ.
એ ચલતે मेरे ये गीत याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। चलते चलते मेरे ये गीत याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। ફાઇનલી આપણી ફ્લાઇટ આપણા રનવે પર આવી ગઈ છે. સંદીપભાઈ,
જવું હોય તો કોની જોડે જવાનું?
સંદીપભાઈ જોડે જ જવાય. સંદીપભાઈ, તમારા સાનિધ્યમાં ખૂબ ખૂબ મજા આવી, ફરવાની, જમવાની, ખરેખર દિલથી ફરીથી એક વખત ફરી thank you. જય સ્વામિનારાયણ, જય મહારાજ.
કે એસી વાળી બસ કરાવો.
હવે બસ દાદાને પ્રાર્થના કરું છું કે જલ્દી એસી વાળી બસ આપો.
બારીઓ નીકળી જશે.
ચલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.